આપણને આખું તેજ વધે અને તંદુરસ્ત રહેવી એવી આપણે આ ખાવીને મિત્ર, એ બધા તમે પણ ખાતા હોય તો આવું ખાજો અને ખબર હોય આની માહિતી પૂરી તો એ કોમેન્ટમાં લખજો. અને મિત્ર આ સફરજન જેવું છે જો. નમસ્કાર મિત્ર, કેમ છો બધા? મજામાં છો? નવા વ્લોગમાં તમારું સ્વાગત છે મિત્ર. આજ લાયા હી આલુ, જો જોરદાર આલુ છે મિત્ર. આની થોડીક માહિતી આપીને આપણે ટેસ્ટ કરશું કેવું લાગે. અને મિત્ર આ ખાવાથી આપણને આખું તેજ વધે અને તંદુરસ્ત રહેવી એવી આપણે આ ખાવીને મિત્ર, એ બધા તમે પણ ખાતા હોય તો આવું ખાજો અને ખબર હોય આની માહિતી પૂરી તો એ કોમેન્ટમાં લખજો. અને મિત્ર આ સફરજન જેવું છે જો, જોરદાર પાછું સફરજન મોટું હોય ને આ નાનું એવડું છે. જો આ આલુ જોરદાર છે અને આપણે આમને ટેસ્ટ કરશું કેવું લાગે અને પછી તમને કહું. અમે જો મિત્ર આપણે આપણે જો આમ કાપશું આવી રીતે. જો આ શીરે જો જોરદાર, આપણે આમાં ટેસ્ટ કરશું. બહુ સુપર મિત્ર, ખાટું મીઠું એ તમે પણ મિત્ર ન ખાધું હોય તો આવું ખાજો, જોરદાર હે મિત્ર. મિત્ર જોરદાર હે, તમે પણ આવું ખાધું ન હોય તો ખાજો. અને આ Video ગમ્યો હોય તો કોમેન્ટમાં લખજો, એટલે તમને આવા નવા Video જોવા મળશે.